Surat ના ખટોદરામાં આવેલી અબ્બાસ તૈયબજી ઉર્દુ પ્રાથમિક શાળામાં શિક્ષક મોહમ્મદ અમીન નૂરઅહેમદ ગેરહાજર છે અને સ્કૂલમાં જ્યારથી નોકરી પર લાગ્યા ત્યારથી અત્યાર સુધી મોહમ્મદ નૂર અહેમદની શિક્ષક ગેરહાજર રહ્યા છે. શાળામાં દાખલ તારીખથી 16 ઓક્ટોબર 2021થી 31મી જુલાઈ 2024 સુધીના સમયગાળામાં શિક્ષક દેખાયા નથી. પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પણ અન્ય જિલ્લાઓની માફક 3 શિક્ષકો અંદાજે 6 મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે. અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ શિક્ષણ સમિતિ દ્વારા શાળામાં ભૂતિયા શિક્ષકોની ચકાસણી કરવામાં આવી રહી છે. આ સાથે શિક્ષિકા નિમિષા પટેલ અને આરતી ચૌધરી પણ વિદેશ ગયા હોવાની જણાવીને 6 મહિના કરતા પણ વધુ સમયથી રજા માણી રહ્યા છે. જ્યારે શિક્ષક મોહમ્મદ અમીન અંસારીનો તો કોઈ અતોપતો જ નથી. આ ત્રણેયને હાજર થવા માટે ત્રણ ત્રણ વાર નોટિસ પાઠવવામાં આવી છે.
રાજ્યભરમાં એક મુદ્દો ગાજ્યો છે. ભૂતિયા શિક્ષકને લઈને તમામ જગ્યાએ આદેશ આપી દેવામાં આવ્યા છે. ત્યારે સુરત ખાતે પણ જે રીતના માહિતી સામે આવી છે, અલગ અલગ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર 3 જેટલા શિક્ષકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. ત્યારે GSTVની ટીમ પહોંચી છે ખટોદરા બેટી કોલોની ખાતે, જ્યાં પ્રાથમિક શિક્ષણ સમિતિ આવેલી છે. આ પ્રિન્સિપલની ઓફિસ છે. ઉર્દુ શાળાની અંદર એક શિક્ષક તો જ્યારથી નોકરી પર લાગ્યો ત્યારથી ગેરહાજર જોવા મળી રહ્યો છે. આપણે ત્યાંના બોર્ડના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે મોહમ્મદ અમીન નૂર અહેમદ જે શિક્ષક જે છે તે નોકરી લાગ્યો ત્યારથી એ ગેરહાજર જોવા મળી રહ્યો છે. આ જે દ્રશ્યોની અંદર આ ફોટો જોઈ શકાય છે, 13 નંબરનો મોહમ્મદ અમીન નૂર અહેમદ જે નોકરી પર લાગ્યો ત્યારથી એ ગેરહાજર હોવાનું હાલ માહિતી સામે આવી રહી છે. એટલું જ નહીં પરંતુ આ બોર્ડ પર અલગ અલગ શિક્ષકોની માહિતી આપવામાં આવી છે. ત્યારે જે શાળાના દાખલ તારીખના હિસાબે આપણે વાત કરવામાં આવે તો તે 16/10/2021ના રોજ તેમની નોકરી ચાલુ થઈ હતી અને હાલ 31/7/2048 સુધી તેમની નોકરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ શિક્ષક ગેરહાજર રહેતાની સાથે જ હવે તપાસના આદેશ તો આપી દેવામાં આવ્યા છે, પરંતુ અન્ય શાળાઓની પણ વાત કરવામાં આવે તો અન્ય શાળાની અંદર પણ કેટલાક શિક્ષકો ગેરહાજર છે અને તેને લઈને શિક્ષણ અધિકારી સહિત જે અધિકારીઓ છે તેમના દ્વારા હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને તપાસના અંતે હવે જે પણ બહાર આવશે તેવા શિક્ષકો સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ જે રીતના થોડા દિવસ અગાઉ માહિતી આપવામાં આવી હતી કે જે શિક્ષકો હવે ગેરહાજર હોય અથવા તો આવા ભૂતિયા શિક્ષકો હોય જે ગેરહાજર હોય અથવા તો જે કહેવા વગર નોકરી પરથી જતા હોય તેમની સામે કાર્યવાહી થશે. તેને લઈને હાલ તો આ અબ્બાસ તૈયબજી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 275 આવેલી છે, જ્યાં હાલ 13 નંબરના શિક્ષક મોહમ્મદ અમીન નૂર અહેમદ જ્યારથી નોકરી પર લાગ્યા ત્યારથી એ કારણે હવે પાલિકા દ્વારા શિક્ષણ અધિકારી દ્વારા તેમને નોટિસ આપવામાં આવી છે. હવે જોવાનું રહે છે કે આ શિક્ષક સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે. આ સિવાય અન્ય શિક્ષકની પણ વાત કરવામાં આવે તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર અનેક બીજા 2 કે 3 જેટલા શિક્ષકો ગેરહાજર છે, તેમની સામે પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. 6 મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને શિક્ષકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. જો આવા શિક્ષકો બાળકોને ભણતર વગર વિદેશમાં જતા હોય તો એ લોકોને ક્યાંક ને ક્યાંક હવે નોકરી છોડી દેવી જોઈએ તેવી લોકચર્ચા પણ ઉઠી છે. સાઈ.